હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતા. તો હર મહાદેવ. તો મસ્ત મજા ફ્રેશ થઈને કે બ્લોગ શરૂ કરી દીધો છે. ને અત્યારમાં જો મારા પપ્પા હે કે બજા પાય છે ને માઇક સેટ કર્યું હતું. જો ફોન આવો મીડ્યો છે તો અત્યારે મારે હે કે ફેરામાં જવાનું છે, પેલા ફોન રિસીવ કરી લઈએ. તો ફેમિલી અત્યારે આપણે હે કે ફેરો લઈને જવાનું છે ડાયરેક્ટ વાડીએ. તો જો ટેક્સર ને બધું હે કે તૈયાર કરી લીધું છે ને મારા બા ને મારા પપ્પાને જવો પણ હે કે બધું કામ કરે છે ઘરનું. ને આપણે જવાનું છે આપણે વાડીએ ના હે કે થોડું ઘણું ડુંડા ને એવું બધું ફેરવવાનું હે કે તો ને આજે કામ હે તો હે કે ત્યાં જવાનું છે. તો અત્યારે ફટાફટ હે કે આપણે નીકળીએ. તો ફેમિલી આપણે હે કે ફાઇનલી વાડીએ પહોંચી ગયા છે ને વાડીએ હે કે આપણે ડુંડા વેવવાના હતા. તો અત્યારે હે કે લારી કપલી એક ભરાઈ ગઈ છે જો, ને બીજા બધા ડુંડા હે કે અહીંયા છે ને હજી બીજો ફેરાય થાય. ને જો આમાં પડ્યું હોય બધા હે કે વેવામાં હે કા.
લેવાની ગરમી થઈ ગઈ, પૂરું થઈ ગયું.
હા ગરમી થઈ ગઈ. હું અહીંયા હે કે ટ્રેક્ટર હાંકવા આવ્યા હતા, ભાઈ હે કે મને ગરમી કરાવી દીધી. હે હા બધા કામ કરવાનું હોય
ઘરના હોય શું કામ ના હોય, બધાને કામ કરવાનું હોય. તો તમે ભાડે ગયા હોય ના ઉભા રહ્યો ને તો હાલે, અહીંયા નું ઉભું રહેવાનું, અહીંયા નું ઉભું રહેવાનું હોય.
ના તો અમારે ઊભું જ રહેવાનું હોય, કામ ન કરવાનું હોય. અહીંયા કરવું પડે કા
હા, કરવું પડે ને ભાઈ.
એ હોય કેમ કે ઘરનું હોય કે ના કરવું પડે ના, એટલે અમે ગરમીને પલ્લી જાય. ને જો આપણે રોહિતભાઈ હે ખડકવામાં હે હતા
ખડકો પડે આ નગર પડતા થાય કેડે અડધા.
ધ્યાન રાખજો બા, ડુંડું ન પાડતો, કેટલી મહેનતથી ને એક ડુંડું પાક્યું.
ઈ તેને આમાં ગણી ગણીને ખડકો પડે આમાં.
હા એમ હવે આમાં ગરમીના પલ્લી ગયેલા છે હવે હાવ, એટલે પા થોડાક એ ડુંડા ઓછા સેવાય ને તો એ બહુ કેર આવે, પરસેવાની મહેનત કહેવાય આ બધી. જો હવે ગાંઠી કમ્પ્લીટ કરી નાખી છે. શું કરે ભાભી પણ ભરે રાખો ને.
હા, હું બે ભાઈ લઈ કે તમે ભાઈ
હા
પાત્ર પછી.
હા ઉપર છે કે વાયર નડે છે. એક ફેરે તો આપણે કમ્પ્લીટ કરી નાખ્યો છે ને હજી એક થવાનો છે. તો આજમાં તો છે કે આપણે આખું દી ટ્રેક્ટર જ ચલાવવાનું છે. એવું બધું છે કે કામ બહુ વધી ગયેલું છે ને ફેરા એટલે વધી ગયેલા તો છે કે એટલે આપણે ફેર જ કરવાના છે. ને અત્યારનું કે પવન જરીએ એટલે જરીએ હે જ ને હાવ થંભી ગયું, એક પાંદડું હલતું નહીં. હા હા ગરમી થાય ને બહુ હમ હવે આવી ગરમી છે કે અમારે કામ કરવું પડે.
બહુ ગરમી હો ભાઈ.
તો ફેમિલી ક્યાં છે કે આપણે માતા ટ્રેક્ટરના ફેરા તો અત્યારે કમ્પ્લીટ ફેરા લાગી ગયા છે બધા. ને અત્યારે કે નીકળવું માંડ્યું છે. જો જોરદાર મોટો હલર આવેલું છે, બધા જો કઢાવે છે. એટલે આમાં જેટલા કાકા દાદાને બધા છે કે તે બધા જો એક વાડીમાં ભેગ કરીને બધા કઢવે છે. હો બે ત્રણ ખલા નીકળી ગયા ને બીજું બધું બાકી છે એ બધા છે કે કાઢે છે. પછી હે કે રાજભાઈને વાર આવી તો પછી ઈવડા કઢાવી નાખશે. ક્યાં છે કે ફેમિલી આપણે અરવિંદ પટેલ એના ડુંડા નીકળી ગયા છે. હવે જો છેલ્લે આપણે બધા ભળે અહીંયા જો બધું ઓરવાનું ચાલુ છે. હો બસ નીકળી ગયા, નીકળી ગયા
નીકળી ગયા ભાઈ.
મોટી ડુંડા ને હવે કેટલી બળીતરા
વાત કે ભાઈ બે ડુંડા તમારી પાસે દસ દેવા પડે.
જો હેલવે ને આપણે ભાઈ રાજુભાઈ ને કે મોટો ઢગલો હે એટલે એમ હે કે થોડી ઘણી વાર લાગવાની. અત્યારે હે કે બધાને કમ્પ્લીટ નીકળી ગયા ને હવે કે અમારે રાજુભાઈ એના ડુંડા કાઢવાના એ બાજુ ડાયરેક્ટ આપણે લારીમાં ભરવાના પછી ગુણામાં આપણે ઘરે ઠલવવાનો. અત્યારે કમ્પ્લીટ હલર શરૂ થઈ ગયું છે ને બધા જો લાગી ગયા છે કામમાં. હવે કે આપણે લારી આખી ભરી દેવાની બાજરાની. હવે ધીમે ધીમે કે લારી ભરાઈ જાય છે. તો ફેમિલી આપણે કે કમ્પ્લીટ જો દાણા આવવા માંડ્યા લારી. ફોન થોડું નીચે રાખી લે એટલે દાણા ઉડે નહીં. જો અત્યારે કમ્પ્લીટ ગોઠવી દીધું છે ને ફોન જો બધા કે ઓરવા લાગી ગયા, એટલે બધા કે ડુંડા કાઢવાના આપણે લારી. જો હલરમાં છે ને આની અંદર કે ડાયરેક્ટ દાણા આવે. રેડી ને
રેડી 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 લારી ભર લેવાની છે આપણે.
એક લારી જ ભરી લેવાની ભાઈ.
હા,
એ કે અમારે બાસકાની બહુ મહેનત ન રહે એમ. અત્યારે તો હે કે કમ્પ્લીટ નીકળવું મીડ્યું છે તો થોડીક વાર કે આપણે મહેનતમાં લાગી જાય. કેમ છે હલર?
રેડી રેડી, આમાં થોડું કઈ ઘટે.
રેડી ને? કઈ ન ઘટે એટલે તો એવડું મોટું બોલાવ્યું.
હા,
હમ હા, આવી રીતના હાલે. તો ફેમિલી ક્યારની વાત હતી કે આપણે ભાઈ ડુંડા કાઢતા તો હતા, ફાઇનલ હે કે ડુંડા નીકળી ગયા છે. કલાક ઉપરનો ટાઈમ લીધો છે અને હજી તો કાઢે જ છે. હા, ડુંડા નીકળી ગયા, ડુંડા નીકળી ગયા. હા, આપણે લારી ભરાઈ ગઈ કે? હા, બધો બાજરો હે કે ફેમિલી આપણે લારીમાં રાખ્યો છે એટલે હે કે અહીં વેવો ન પડે એમ. તો બીજા બધા હે કે બાસકા કરી નાખ્યા છે ને જો આખી લારી હે કે બાજરાને ભરી લીધી છે. જો હવે અહીં લે કે આપણે ઓલા ડેલામાં લીધા ને આપણા ઘરના ડેલામાં લીધા ને ને હવે કાંધું હોય કે એ કાંધું બધા ઓરે છે એટલે હવે છેલ્લે કાંધું બાકી છે તો હવે કાંધું ને એવું નીકળી જાય કે પછી આપણે જવા દઈએ ઘેરે બાજરો ઠલાવવા. તો ફેમિલી ફાઇનલ હે કે આપણે હલર આવી ગયું છે. જો હે કે હલર હે જો આપણે ડુંડા છે. તો આજે છે કે ફાઇનલ આપણે ડુંડા કાઢવાના છે. હવે બધા હે કે કઢાવવા આવ્યા છે આપણે ડુંડા ભાઈ, કેમ કે ઘણા દિવસથી ને કે આપણે ફૂંકાતા હતા, અત્યારે ફાઇનલ હે કે ફૂંકાઈ ગયા છે. મારા ભાઈ જો ડુંડા કઢાવવા આવ્યા. હા, આવું જ પડે ને.
હા,
એ જો અહીંયા પરવીનભાઈ અમારે, અહીંયા રોહિતભાઈ. જો કેમ ભાઈ શું છું એ કરવા ન દોરે, જો રમે તો કરો કે એટલે હે
આ કઈ ખમદાવન ભાઈ કરવા થોડી.
એમે તો કઈ આમ થોડું હોય કઈ હાવ
એ પહેલેથી એમ જ છે.
માણાનો બધો સાટણીયો હોય હાવ.
ભાઈ એ કહે કે અમારે મહાશય છે બધા ને કે આપણે ડુંડા કાઢવાના હે.
મહેશ પણ એને રેકો ને હો, મહેશ થોડો આની રેકો હે.
હે
ઈ ખાલી ઊભો રહ્યો
એ મહેશ રેકો હે એ નાનપણમાં હે કે એ રમત કરતા શીખવાડ્યું બધું.
કે એને પઢાય ઓલો એને એમ ને તો વાંધો તો હોય છે.
હા હા, તો પઢાવેલો એને. હા, આમાં હે કે એ બધે રમે તો કરતો કે એટલે અત્યારે કે અહીંયા આપણે લુગડા બદલાઈ ગયા છે. આપણે નાનો હલે લેવા, કેમ કે મોટો હલે છે કે આપણે અહીંયા હાલે એવો રસ્તો નથી, તો હે કે આપણે મોટો હલે નથી લેવા, નાનું લઈએ પછી ને બધું હે કે કમ્પ્લીટ કરે જોઈ લે એટલું હલે. તો હવે હે કે આપણે આપણો બાજરો કાઢી નાખીએ. તો ફેમિલી અત્યારે ફાઇનલ કે આપણે હલરભાઈ શરૂ કરી દીધો છે. બધા હે કે ઓરવા લાગી ગયા છે. હવે કેટલા ટાઈમની વાર લાગે એ તો કઈ ખબર નથી. હવે હે કે આપણે કામે લાગી.
તો ફેમિલી આપણે હે મસ્ત મજા કે ડુંડા ને એવું બધું કાઢતા હોય તો અડધે પીગા છે ત્યાં હે કે ખરાબી આવી ગઈ છે મોટી જબરા. બધા હે કે અહીં રિપેર કામ કરવા માંડે. જો ટોપલિંગ જે રહી કે હલર અને ટ્રેક્ટરને જોડતે જ્યાં ફરતું હોય કે ટોપલિંગ હે કે આખી ભાંગી ગઈ એટલે ઉડી ગઈ. અત્યારે કે બોલે ગોતા જડતા નહીં. હા એટલે મેં કે મહેનત વધી ગઈ છે. હા તો બધા કે મહેનત કરે હે. હવે બોલ જડે ફીસ થાય તો આગળ આપણે હે કે નીકળવાના હે. મેં કીધું એટલા બાકી છે અડધા ઉપરના હે. હા
બધાને જય માતાજી, હર હર મહાદેવ. જૂના કાંટા દવા બધાને ટેક્સ લાવી કે એટલે એમ જ હોય, ગમે તેવા છે આપણે ખોટ તો હોય ને હોય જ તી.
હમ હમ
ઘર ભરવા આવેલા હોય તો કા ટાયર હવા આવી ગયેલી હોય, કા કંઈક લારી ઉલટી ન હોય. આજકાલ હલરમાં એવું છે, આપણે ઘેરે જ એમ થઈ ગયું ટ્રેક્ટર નું ને આપણી ઘર.
હમ હા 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 એવું એટલે કે અમારે ઘેર આવે ને કંઈક ને કંઈક છે કે નાના મોટી ખામી આવે જ. ઓળખા આપણે ખેડ હોય ને ત્યાં પાછું પાંચ હજાર કે ભાંગી ગયું. બધી નાના મોટી કે ખૂબી આવતી હોય એમ હે કે પ્રોબ્લેમ ઘણી બધી પડી રહે. હવે તો આ બધું એટલું રિપેર થઈ રહે ને કે પછી આપણે આગળ થાય, નકર તો હે કે પછી આગળ જોઈએ છે. અત્યારે રિપેર કરી નાખીએ પહેલાં થાય તો. ફાઇનલી ફેમિલી અત્યારે આપણે છે કે બધા ડુંડા કમ્પ્લીટ નીકળી ગયા છે ને આપણે જો એટલો બાજરો શો છે, આપણે બધા ડુંડા આવી ગયા ને એને એટલો બાજરો શો છે. હવે કેટલા કહલી છે કે એ આમ અંદાજો મારી દેજો, ઘણા ખબર હોય કહલી કેટલા મન થાય એ કમેન્ટ કરજો અને તમને આમ કેટલો લાગે ને એ અંદાજ મારી દેજો, પછી આપણે કહી દેવું કેટલા મન છે એ. બાકી આ અત્યારે તો કે બધા કહલી ઉપર અમારે અહીં કહેતા હોય મણ ને કહલી ને એમ, તો કેટલી કહલી જેવું શું કે એ કમેન્ટ કરી દેજો એવું. ને બાકી તો જો અહીં સાઈડ હતી કે એ બધા આપણે વેવી છે, કેમ કે નીચે હાવ કોરું કોરું પણ હવે સાઈડ ભીની થઈ ગઈ. બધાને જો પણ કે લાઈન કરી નાખી છે એટલે કે હુકાતી થાય. હવે પણ હે કે બાજરો શિફ્ટ કરવાનો છે. હવે કે બાજરોને ફેરવી નાખીએ આપણે. તો ફેમિલી આપણે બધું કામ કમ્પ્લીટ કરીએ, નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે, કેમ કે હવા નાખી કામમાં લાગી ગયેલા હતા. તો અત્યારે કે આપણે નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે. તો હવે આજનો બ્લોગનો હે કે એન્ડ અહીંયા જ કરી દેવું ને મળ્યો નવા મજેદાર બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.